સ્પેનના વેલેન્સિયામાં એક ચૌદ માળની ઇમારતમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી. ઘટનામાં ચાર લોકોના મૃત્યુ થયા છે, જ્યારે વીસથી વધુ હજી સુધી કોઈ ભાળ મળી આવી નથી. મળતી માહિતી અનુસાર ગત ગુરુવાર સાંજે સાડા પાંચ વાગે આ ઘટના બનવા પામી હતી. ઘટના સમયે આગ લાગતા લગભગ ત્રણસો ને પચાસ લોકો તેમના ઘરોમાં જ ફસાઈ ગયા હતા અને અનેક લોકોએ ડરને કારણે ઇમારત પરથી છલાંગ લગાવી દીધી હતી. આ ઘટના સામે આવ્યા બાદ આગને લગતો વીડિયો પણ સામે આવ્યો હતો, જેમાં એક વ્યક્તિને અનેક ફ્લોરથી નીચે કૂદતો જોઈ શકાય છે. તેને બચાવવા માટે નીચે મેટ પાથરવામાં આવી હતી, જ્યારે અનેક લોકો ફ્લેટની બાલ્કનીમાંથી મદદ માંગતા દેખાયા હતા. આ ઘટનામાં ઇમારત સંપૂર્ણ ખંડેરમાં ફેરવાઈ ગઈ હતી, તો ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવવા માટે ભારે મહેનત કરવી પડી હતી. જો કે બચાવ કામગીરી પૂર્ણ થયા બાદ ફાયર બ્રિગેડના અધિકારીઓએ ગુમ થયેલા લોકોને જીવિત હોવાની આશા ખૂબ જ ધૂંધળી થઈ ચૂકી હોવાનું જણાવ્યું હતું. સાથે જ છે આ ઘટનામાં ચાર લોકો મૃત્યુ પામી ગયા છે, જ્યારે વીસથી વધુની હજુ સુધી કોઈ ભાળ મળી ન હોવાનું અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.